અને સ્વીકાર કરી લેવાનો ઈશ્વરની આગળ. હા, એકાંતમાં સદાય ને ત્યારે સ્વીકાર કરી લેવાનો. સંસ્કૃતમાં ક્ષમા યાચના માગે ને કોઈ પૂજા કરો પછી ક્ષમા યાચના હોય, અને ક્ષમા યાચનામાં ભૂદેવ શું બોલે? પાપોહમ પાપ કર્મ ત્રાહિ મામ પુંડરીકાક્ષ સર્વ પાપ હરો હરી. મારા જેવો પાપી બીજો કોઈ નથી, હું જ છું. અને એટલે એને કહેવાનું મન પાવન,
મને પાવન થાવા દે, તારા ગુણ ગાવા દે.
તારા ગુણ.
મને પાવન થાવા દે, તારા ગુણ લાગાવા દે.
ઓ મને પાવન થાવા દે, તારા ગુણ ગાવા દે.
મને પાવન થાવા દે, તારા ગુણ લાગાવા.
ઓ જ્યાં કાદા છે ત્યાં મને ન જવા દે.
હું તારી બોલાવું જે,
પ્રભુ મારી
ખબર તું લે, તારી મારી બેની વાત છે, કોઈ ત્રીજો ન જાણે રે.
એક પંક્તિ મેં બદલી છે ભજનમાં, મૂળ કિર્તનમાં કંઈક અલગ છે, પણ મેં મારા ભાવ અનુસાર. મારે જગનું દેવું છે, બસ તુજથી લેણું છે.
મારે જગનું દેવું છે, બસથી લેણું છે. મારે જગનું દેવું છે, બસ તુજથી લેણું.
બસ તુજ. મૂળ પંક્તિ કંઈક અલગ છે, એને મેં બદલી છે. આપણે જ્યાં છીએ ને જેની સાથે છીએ ને બધું નક્કી કંઈક ચૂકવવા માટે છીએ. લેણું હોય તો ક્યાંથી? ઘણા એમ કે મને ક્યાંથી લેણું જ નથી, મને ક્યાંયથી લેણું નથી. એ બીજે ક્યાંયથી રાખવાની જરૂર નથી, એના જેવો બીજો કોઈ આપનારો નથી. લેણું એનાથી રખાય.
વ્રત સેવાનું
લેવું છે, મારે જગનું દેવું છે, બસ તુજથી લેણું છે, એ તારી સાથે રહેવું છે, મને ફાવે એવું છે.
હું તારી બોલાવું જે
પ્રભુ મારી ખબર
તું લે, આ તો તારી મારી બેની વાત છે, કોઈ ત્રીજો ન જાણે રે. આ તો તારી મારી બેની વાત છે,
કોઈ ત્રીજો ન જાણે રે.
ભલા એ અધર્મને કારણે થઈ એક બિંદુક નામનો બ્રાહ્મણ, અહીંયા પણ બ્રાહ્મણ કહ્યું, બિંદુક નામનો બ્રાહ્મણ કુસંગમાં રહ્યો. બધા જ પોતે પણ અધર્મ આચરવા માટે તત્પર બન્યો. સંગનો બહુ મોટો મહિમા છે. જેવો સંગ કરો ને એવો રંગ બને. કથાને સાંભળતા સાંભળતા જોડે સાધનાનું શીખતું જવાનું છે. આપણે ત્યાં છે ને ધ્યાનના પ્રકાર છે, અને ધ્યાનના પ્રકારમાં એક ધ્યાન કયું છે ત્રાટક. ત્રાટક માને તમે જેવું જુઓ ને એના ગુણો તમારી ભીતર આવતા, તમે જેને જુઓ એના ગુણ તમારી ભીતર આવતા જાય. ત્રાટકનો નિયમ છે. તમે જેને જુઓ એની એના એની ઉર્જાનો સંચાર, પછી પોઝિટિવ હોય તોય અને નેગેટિવ હોય તોય. તમે જેવું અન્ન લો ને અન્ન એવો ઓડકાર, એવો વિચાર તમારા બનતા જાય. અત્યારે જે મોટે ભાગે મુશ્કેલી છે ને એ અન્નના કારણે જે વિચારસરણી બદલાય, જે દશા છે અત્યારે, સાવ સાચું કહેજો, મારાથી આ મને આ નિવેદન કરવા ગમતા નથી, પણ સમાજને સાચી પરિસ્થિતિ બતાવવા માટે થઈને આ નિવેદન કરું છું. અમદાવાદના આપણા આ આજે મોંઘા મોંઘા રોડ છે, સમજાય છે ને? અને એ જગ્યાએ રાત્રે તમે અગિયાર વાગ્યા પછી નીકળો અને પછી તમે જુઓ જે આપણા દીકરા અને દીકરીઓ સારા સારા ઘરના, શું હાલત છે, અને કશું કહી શકાય છે? કશું બોલી શકાય છે? ના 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 ના. અને એનું કારણ મૂલતઃ અન્ન છે. અન્ન છે ને એ પહેલું તમારું વિચારનું ઘડતર છે. તમારા આચાર વિચાર તમારા અન્નથી થાય. ભીષ્મ બાણ સૈયા પર સુતા હતા અને યુધિષ્ઠિરને ઉપદેશ આપતા હતા કે આવી રીતે રાજ કરજે, આમ ધર્મ પ્રમાણે રહેજે, ધર્મ ન ચૂકતો. બાણ સૈયા પર અને શરીરમાં બાણ વાગ્યા છે, લોહી નીતરતું તું. અંત સમય ઉત્તરાયણનો પસંદ કર્યો હતો અને એ અંત સમય નજીક હતો. એ સમયે મૃત્યુની પથારી પર ભીષ્મ યુધિષ્ઠિરને ઉપદેશ આપતા હતા કે યુધિષ્ઠિર આમ વર્તજો, આમ વર્તજો, આમ વર્તજો. અને એ વખતે દ્રૌપદી દ્રૌપદી ખડખડાટ હસવા લાગ્યા. આવો સમય, મરણ પથારીએ પિતામહ છે અને બધા શોકમાં હતા. અને એ વખતે દ્રૌપદી ખડખડાટ હસ્યા એટલે બધાને આશ્ચર્ય થયું. યુધિષ્ઠિરે દ્રૌપદીને રોકવાનો પ્રયત્ન કર્યો અને એ સમયે પિતામહ સરસૈયા બાણની સૈયા પર સુતા સુતા પૂછે છે દ્રૌપદીને, પાંચાલી કેમ હસો છો? અને ત્યારે દ્રૌપદીએ હસતા હસતા એમ કહ્યું કે પિતામહ, અત્યારે આટલી બધી ડાહી ડાહી જ્ઞાનની વાતો કરો છો, જે દિવસે મારા વસ્ત્રાહરણ થતા હતા એ દિવસે આ જ્ઞાન ક્યાં ગયું હતું? ત્યારે ક્યાં ગયું હતું? અને એ વખતે પિતામહ ભીષ્મ બોલ્યા, પાંચાલી, એ સમય મેં દુર્યોધનનું અન્ન ખાધું હતું. મેં દુર્યોધનનું અન્ન ખાધું હતું અને એટલે મારાથી બોલી ન શકાયું. અને ત્યારે ઓર જોરથી પાંચાલી હસવા લાગ્યા, વધારે જોરથી હસવા લાગ્યા. પૂછ્યું, કેમ હસો છો? મને એટલે હસવું આવે છે કે અત્યારે તો કઈ તમે મારા હાથનું ખાધું નથી. શું કહે છે? અત્યારે તો મારા બનાવેલું, મારું બનાવેલું ભોજન તમે જમ્યા નથી, તો અત્યારે આ ડાહી ડાહી વાતો ક્યાંથી આવી પિતામહ? અને ત્યારે ભીષ્મ જવાબ આપે છે, પાંચાલી, અર્જુનના મારેલા બાણના કારણે એ દુર્યોધનના અન્નનું જેટલું લોહી હતું ને મારા શરીરમાંથી નીકળી ગયું એટલે બોલી શકું છું.
અર્જુનના એ બાણે મારા શરીરમાંથી દુર્યોધન રુધિર વહી ગયું અને એટલે હું બોલી શકું છું. હા, એટલે આહારમાં બહુ ધ્યાન રાખવું. હા, જ્યાં ત્યાં ઝપટવા જે માંડીએ છે ને, જેમ તે જે ઝપટીએ, આપણા ઘરનું રસોડું પણ બહેનો બીજું કશું જ ન કરી શકો ને આટલું ધ્યાન રાખી લેજો, ધર્મ સચવાઈ જશે. તમારાથી બહુ માળા ન થાય. આમ તો એવું shivpuran માં કહ્યું છે કે એક લાખ બીલી ચડાવવા. શ્રાવણ મહિનાનો ક્રમ હકીકતમાં શું છે? એક લાખ બીલી, પાંચ લાખ જાપ. કેટલા? પાંચ લાખ જાપ, એક લાખ બીલી અને રુદ્ર રુદ્રીનો પાઠ. આટલો ક્રમ છે. આમાંથી કોઈ કશું કરી શકવાના. મંદિરમાં હવારમાં બીલી ચડાવવા આવે તો ધક્કો મારે. હા, જે જે આપણે અત્યારે કરીએ છીએ એમ તમે જોઈને આમ અમૂલ દૂધની છેલ્લી આમ, હા કે ના, આવા આવા પડ્યા છે. ઓમ નમઃ શિવાય. આ રીત નથી, પ્લીઝ સમજજો, આ રીત નથી. હા, shivpuran માં કેટલું બધું ઉપાસનાની મર્યાદાઓ બતાવી છે. ઘણા લોટો ચડાવે ને તો અત્યારે તો પેલું વિડીયોનો એક ચાલે છે ટ્રેન્ડ, હા, સોશિયલ મીડિયા ઉપર વિડીયો, અને આમ ધબ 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 આમ મહાદેવ ઉપર રેડતા હોય, પછી આમ બધાને એમ લાગે ઓહો આ આ કેવી પૂજા થાય છે. એમ પૂજા ન હોય. આમ મહાદેવને એમ થાય કે આ જલ્દી જતો રહે તો સારું થયું, નહીંતર હમણાં ત્રીજું ખોલવાનું જ હતું. એમ હોય. આપણી મર્યાદાઓ છે.
આટલું તમે બહેનોએ આટલું સાચવી લેવું અને તો ધર્મ સચવાયેલો રહેશે. તમે જાપ નહીં કરી શકો ને તોય ધર્મ સચવાયેલો રહેશે. પહેલામાં પહેલું તમારા ઘરનું પાણીયારું સાચવી લો. અત્યારે તો માટલું જ ન હોય ને, સીધું આરો, જેને જે વોટર બેગ ભર્યું આરોમાંથી, માટલા વિછળવાનો ટાઈમ નથી મળતો, કેટલી બિઝી હોય છે. ના, તમારા ઘરનું માટલું તમારા ઘરની સમૃદ્ધિનું પ્રતીક છે. જો તમે ઈચ્છતા હોય ને કે ઘરમાં, દેખો, પૈસાવાળા હોવું અલગ વસ્તુ છે અને શ્રીમંત હોવું એ અલગ વસ્તુ છે. કોક ચોરી કરે તો કરોડો રૂપિયા મળી જાય. લોકો અંગ પ્રદર્શન કરીને રૂપિયા કમાઈ લે છે. રૂપિયા ખાલી પૈસા, પૈસાવાળા હોવું અલગ ચીજ છે અને શ્રીમંતાઈ હોવી અલગ ચીજ છે, એ અલગ વસ્તુ છે. ઘણાની હોય, એની પાસે હોય માપનું, પણ એ શ્રીમંત હોય, શ્રીમંતાઈ હોય એની. નાહ્યા વગર કદી રસોડામાં ન જવું. ઘણા તો મોઢામાં પેલું બ્રશ રાખીને ચા ઉકાળતા હોય, ગંધારા. ડોંગરેજી બાપા એમ કહેતા કે દાંતણ કર્યા વગર જેટલા ડગલા ભરાય ને એ ડગલે ડગલે પાપ લાગે. સ્નાન વગર કદી રસોડામાં ના જવું. તમે જે ઘરમાં પરણીને ગયા છો ને, આ ઘણા લોકો એમ કે બધું બહેનોને જ, હા બહેનોને જ હોય, અને બધા ઘણા લોકો આવું કે કે બધું જે હોય મારે બહેનોને જ કહેવાનું, તે આ મેં નથી લખ્યું. હા, અને તમને વાંધો હોય તો જાઓ મહાદેવ જોડે. હા, તમને અગર વાંધો હોય અને તમે નહીં જાઓ તો છેવટે સ્મશાનમાં કોણ બેઠો હોય? એ જ હોય. ઘણા ઘણા પાછું અંદર પેલું સ્ત્રી સશક્તિકરણનું ભૂત જે હોય ને, ના, ધ્યાન દેના બહેનો, આટલું શીખી લેજો. આપણા ધર્મની મર્યાદા કદાચ કશુંક કહેતી હોય ને તો એ તમારી ઉપર કોઈ પાબંદી નથી. It is not restriction, it's a prescription. Doctor કંઈક લખીને આપે કે આ ન કરવું, તો એ ડોક્ટરે પાબંદી કરી એમ ન કહેવાય. શું કહીએ છીએ આપણે? આટલી ચરી પાળવાનું કહ્યું છે. પ્રિસ્ક્રાઇબ, આ પ્રિસ્ક્રાઇબ છે તમારા માટે. તમે જે ઘરમાં પરણીને જાઓ ને ત્યાંના કુલદેવતાની જવાબદારી પણ તમારી છે, ત્યાંના વંશની જવાબદારી પણ તમારી છે અને ત્યાંના પિતૃઓની જવાબદારી પણ તમારી છે. એટલે ભલે અત્યારના સમય પ્રમાણે કંઈ આપણે બધું ન કરી શકીએ, અત્યારના સમય પ્રમાણે બધા ડ્રેસ પહેરતા હોય, ઘરમાં પેન્ટ શૂટ આદિ, કંઈ વાંધો નથી, પણ કમસે કમ એક મર્યાદા શીખજો કે સવારના સમયમાં પાણીયારે જ્યારે પ્રણામ કરો ને ત્યારે ભલે ગમે તે અત્યારના સમય પ્રમાણે પહેરો, પણ કમસે કમ એ એક સમય માથે ઓઢી અને પ્રણામ કરવા જોઈએ. એ એક સમય પછી ભલે તમે ગમે તે રીતે રહેતા હોય, તમે જે ઘરમાં હોવ ને એ ઘરના ઉમરાની જવાબદારી તમારી છે. બીજું કશું જ ન કરી શકો ને તો ઉમરાની ઉપર હાથથી જળ રાખી અને એને હાથથી સાફ કરો. ઉમરાની ઉપર ઘરમાં જે સાવરણી વાપરતા હોય એ ન વપરાય. આ ઉમરો શું છે સમજજો. ઉમરો તમારા ઘરનો ઉમરો એટલે તમારા ઘરની પોઝિટિવ એનર્જીને બહાર ન જવા દે અને તમારા ઘરમાં નેગેટિવ એનર્જીને આવવા ન દે, એ કામ ઉમરાનું છે. સારું બહાર ન જવા દે અને ખોટું અંદર આવવા ન દે, એ જવાબદારી તમારી છે. એટલે ઉમરાની ઉપર સવારમાં બીજું કશું જ ન કરી શકીએ તો ચાંદલા અને સ્વસ્તિક બનાવતા આવડવું જોઈએ. કશું જ ન કરી શકો. ઉમરાની આ મહત્તા છે, આ મહત્વતા છે. તમારા ઘરનું સારું કદી બહાર નહીં જવા દે અને ખોટું કદી અંદર નહીં આવવા દે. ઉમરાની અંદર દેવ છે, એની અદબ, એની મર્યાદા એ હોવી જોઈએ.
તમને ખબર છે ઉમરાની અંદર સપ્ત માતૃકા, ધ્રુત માતૃકા એમ કહ્યું છે. હવે અમદાવાદમાં આવી ખબર હશે કે નહીં મને ખબર નથી, પણ ગામડા ગામમાં આપણા જે જૂના મકાનો તમે યાદ કરો, કોઈ જોયેલા હોય તો, તો એમાં લાકડાનો ઉમરો હોય. કેટલાય જોયેલો છે? જરા હાથ ઉપર કરો તો. લાકડાનો ઉમરો હોય અને પછી આમ બારસાખ બનાવેલી હોય, બે બાજુ આમ ટોડલા હોય. ટોડલા સમજાય છે? હા. ઉપર આમ લાકડાનું બનાવેલું. એવું કહેવાય છે કે એ ઉમરો જ્યારે બેસાડવા માટે આવે ને ત્યારે કડિયાને ઘી પીવડાવતા હતા. ત્યાં ઘી પીવડાવે અને પછી એની પૂજા થાય, પછી ઉમરો બેસાડે. એ ધ્રુત એટલે ઘી પીનારા દેવ એમાં વિદ્યમાન છે એવું આપણે ત્યાં માનવામાં આવે. અને પછી એમને એક જ શબ્દની વાચા છે, એ હંમેશા એક જ શબ્દ બોલે છે અને એ છે તથાસ્તુ. શું બોલે ઉમરાનો દેવ? શું બોલે? તથાસ્તુ, તથાસ્તુ. હવે તમારે એકબીજાને ઝઘડો થાય અને તમે એમ કહો તારું તો, શું બોલે? અચ્છા, એટલું જ નહીં, હા, તમે ઘરમાં એમ બોલો કે આનું તો કશું થવાનું નથી, તો શું કે? શું કે? તથા આ કશું કરવાનું નથી. શું કે? આ કઈ નથી કરતો. શું કે? અને તમે ઘરમાં એમ બોલો કે કાંઈ વાંધો નહીં, હા ભાઈ, કાલ સવાર સારો દિવસ આવશે, તો ઉમરાનો દેવ શું બોલે? બધું સારું થઈ જશે. શું બોલે? તારી પ્રગતિ થશે. શું બોલે? એટલે ઘરમાં બોલવામાં ધ્યાન રાખવું. એટલે હંમેશા બોલો ને તો સકારાત્મક બોલવું જોઈએ. બોલો તો સકારાત્મક. હા, ઘણા એવો કે એમ જ કે આનું તો કશું કરતો નથી, કશું થવાનું. ઘરમાં બોલવામાં બહુ ધ્યાન રાખવું જોઈએ.